એ મારું ખોટું કરતા પહેલા કરજો એક વિચાર. એ મારું ખોટું કરતા પહેલા કરજો એક વિચાર. દુશ્મની કરતા પહેલા કરજો એક વિચાર.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર એક એવા બેનની અલગ અંદાજમાં એન્ટ્રી થઈ કે એ બેનનું ગીત સાંભળી અને ભલભલા લોકોના પગ નીચેથી સાહેબ જમીન જ આખી સરકી ગઈ. નીચે જોયું તો ખબર જ ન પડી કે સાહેબ જમીન ક્યાં ગઈ. કેમ કે મિત્રો, આ બેને એવું સરસ મજાનું ગીત ગાવ્યું કે જેને જોઈને સાહેબ કીધું ને કે આખી જમીન સરકી ગઈ અને ભાઈને ખબર ન પડી કે ભાઈ આખી જમીન કઈ રીતે સરકી ગઈ. મિત્રો, તમને ખબર છે કે આ સોશિયલ મીડિયાની દુનિયાની અંદર ઘણા બધા કલાકારો આવે, ઘણા બધા લોકો પાછા પણ જાય, પણ આ બધાની વચ્ચે સાહેબ અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક આ બહેન તમે જોઈ રહ્યા છો, આ બહેનનો વીડિયો જે સોશિયલ મીડિયામાં અત્યારે ધૂમ મચાવી રહ્યો છે. બેને મિત્રો અત્યારે જોરદાર એક ગીત ગાવ્યું, અલગ અંદાજમાં અલગ સ્ટાઇલમાં ગીત ગાવ્યું અને આ સ્ટાઇલમાં ગીત સાંભળી અને કાયદેસર તમારા પણ રૂંવાટા ઊભા થઈ જશે ભાઈ. તો ખાસ કરીને સાહેબ તમે વીડિયો અંત સુધી જોતા રહેજો, તમને આગળ આખો વીડિયો બતાવું. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર આ બેનનો વીડિયો અત્યારે ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. લગભગ કરોડો લોકો આ વીડિયો ખૂબ જ વધારે પસંદ કર્યો. તો ચાલો દર્શક મિત્રો, તમને પણ આ વીડિયો બતાવું. આ વીડિયો તમે એકવાર જુઓ, બેનનું ગીત સાંભળો. બેનનું ગીત સાંભળ્યા પછી કહેજો કે ખરેખર બેનનું ગીત તમને કેવું લાગ્યું. ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વીડિયો જુઓ. વીડિયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
એ મારું ખોટું કરતા પહેલા કરજો એક વિચાર. એ મારું ખોટું કરતા પહેલા કરજો એક વિચાર. દુશ્મની કરતા પહેલા કરજો એક વિચાર. તો છોડી દે રે મારી માતાની જોડે.